મહિધરપુરા તોડબાજ પત્રકાર. SURAT તોડબાજ પત્રકારોની ધરપકડ. GUJARAT સમીકરણના તોડબાજ પત્રકાર તલહા ચાંદીવાલાની ધરપકડ. 7C ન્યૂઝના તોડબાજ પત્રકાર મુસ્તાક હુસેન બેગની ધરપકડ. દિલ્હી ગેટ સ્થિત એલેગન્ટ હોટલના માલિક ચિરાગ પટેલે ફરિયાદ આપી હતી. હોટલનું બાંધકામ ચાલી રહ્યું હતું ત્યારે બંને તોડબાજ પત્રકારોએ 50-50 હજારની માંગણી કરી હતી. બંને પૈકી તલહા ચાંદીવાલાએ 12,000 રૂપિયા તોડ કરી હતી. બીજો તોડબાજ પત્રકાર મુસ્તાક હુસેન બેગે 22,000ની તોડ કરી હતી. બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી. વધુ તપાસ મહિધરપુરા પોલીસે હાથ ધરી છે.
એના આધારે સુરતની જે પ્રજા છે હવે પોતે હિંમત દાખવીને પોલીસ સમક્ષ આવી રહી છે અને વધુને વધુ ગુનાઓ દાખલ કરવામાં આવી રહેલા છે. તો આજ જે અભિયાન ચાલે છે એના ભાગરૂપે જ ચિરાગ પટેલ કરીને જે એલિગન્ટ હોટલ દિલ્હી ગેટ પાસે બની રહી હતી એ આરોપ ફરિયાદી તરીકે પોલીસ પાસે આવેલા હતા અને તેમના કહેવા પ્રમાણે બે પત્રકારો, જે એકનું નામ છે તલહા ચાંદીવાલા, જે GUJARAT સમીકરણ નામનું ન્યૂઝપેપર ચલાવતા હતા, અને બીજો છે મુસ્તાક હુસેન બેગ, જે પણ પોતે પત્રકાર હોવાનું જણાવી અને બંને જણાએ અલગ અલગ રીતે 50-50 હજાર રૂપિયાની માગણી કરેલી હતી. અને જેમાં મુસ્તાક હુસેન બેગે 22,000 રૂપિયા લીધેલા હતા અને તલહા ચાંદીવાલા, જે GUJARAT સમીકરણ પત્ર ન્યૂઝપેપર ચલાવતા હતા, એણે 12,500 રૂપિયાની ખંડણી માગેલી હતી. આ બંનેની જાહેરાત ફરિયાદી આપતા બંને અલગ અલગ ગુનાઓ દાખલ કરી પોલીસે બંને આરોપીઓની અટક કરેલી છે અને આગળની
અરવિંદ રાઠોડ, GTVNEWS, Surat.